નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું ગુજરાતના કયા કયા જિલ્લાને કયા કયા જિલ્લાની સરહદો છે સ્પર્શે છે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને આ અમારી યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ, એક કચ્છ જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની સહી સરહદો છે એ કચ્છ જિલ્લાને સ્પર્શે છે. બે, દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો જામનગર અને પોરબંદર જિલ્લાની સરહદો દેવભૂમિ દ્વારકા જિલ્લાને સ્પર્શે છે. ત્રણ, પોરબંદરની વાત કરીએ તો જુનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટ જિલ્લાની સરહદો છે એ પોરબંદર જિલ્લાને સ્પર્શે છે. ચાર, ગીર સોમનાથની વાત કરીએ તો જુનાગઢ અને અમરેલી જિલ્લાની સરહદો છે એ ગીર સોમનાથ જિલ્લાને સ્પર્શે છે. પાંચ, જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો અમરેલી, પોરબંદર, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાની છે સરહદો જુનાગઢ જિલ્લાને સ્પર્શે છે. છ, જામનગર જિલ્લાની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, મોરબી અને રાજકોટ જિલ્લાની સરહદો છે એ જામનગર જિલ્લાને સ્પર્શે છે. સાત, રાજકોટ જિલ્લાની વાત કરીએ તો જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જુનાગઢ અને અમરેલી જિલ્લાની સરહદો છે એ રાજકોટ જિલ્લાને સ્પર્શે છે. આઠ, અમરેલીની વાત કરીએ તો બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લાની સરહદો છે એ અમરેલી જિલ્લાને સ્પર્શે છે. નવ, મોરબી જિલ્લાની વાત કરીએ તો રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર અને કચ્છ જિલ્લાની સરહદો છે એ મોરબી જિલ્લાને સ્પર્શે છે. દસ, સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, કચ્છ, બોટાદ, રાજકોટ, મોરબી, મહેસાણા અને પાટણ જિલ્લાની સરહદો છે એ સુરેન્દ્રનગર જિલ્લાને સ્પર્શે છે. અગિયાર, બોટાદ જિલ્લાની વાત કરીએ તો અમરેલી, અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાની સરહદો છે એ બોટાદ જિલ્લાને સ્પર્શે છે. બાર, ભાવનગર જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, અમરેલી અને બોટાદ જિલ્લાની સરહદો છે એ ભાવનગર જિલ્લાને સ્પર્શે છે.
તેર બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પાટણ, કચ્છ, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાની સરહદો છે બનાસકાંઠા જિલ્લાને સ્પર્શે છે. પંદર અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો સુરેન્દ્રનગર, બોટાદ, આણંદ, મહેસાણા, ભાવનગર, ખેડા અને ગાંધીનગર જિલ્લાની સરહદો છે એ અમદાવાદ જિલ્લાને સ્પર્શે છે. સોળ મહેસાણા જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને સુરેન્દ્રનગર જિલ્લાની સરહદો છે એ મહેસાણા જિલ્લાને સ્પર્શે છે. સત્તર સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા, ગાંધીનગર, મહેસાણા અને અરવલ્લી જિલ્લાની સરહદો છે એ સાબરકાંઠા જિલ્લાને સ્પર્શે છે. અઢાર ગાંધીનગર જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની સરહદો છે એ ગાંધીનગર જિલ્લાને સ્પર્શે છે. ઓગણીસ અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને ખેડા જિલ્લાની સરહદો છે એ અરવલ્લી જિલ્લાને સ્પર્શે છે. વીસ મહીસાગર જિલ્લાની વાત કરીએ તો પંચમહાલ, ખેડા, દાહોદ, અરવલ્લી જિલ્લાની સરહદો છે એ મહીસાગર જિલ્લાને સ્પર્શે છે. એકવીસ ખેડા જિલ્લાની વાત કરીએ તો ગાંધીનગર, મહીસાગર, અમદાવાદ, પંચમહાલ, અરવલ્લી, આણંદ અને વડોદરા જિલ્લાની સરહદો છે એ ખેડા જિલ્લાને સ્પર્શે છે. બાવીસ આણંદ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ, ભરૂચ, વડોદરા અને ખેડા જિલ્લાની સરહદો છે એ આણંદ જિલ્લાને સ્પર્શે છે. ત્રેવીસ વડોદરા જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ અને ખેડા જિલ્લાની સરહદો છે એ વડોદરા જિલ્લાને સ્પર્શે છે. પચીસ છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો પંચમહાલ, વડોદરા, નર્મદા અને દાહોદ જિલ્લાની સરહદો છે એ છોટાઉદેપુર જિલ્લાને સ્પર્શે છે. છવ્વીસ દાહોદની વાત કરીએ તો છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ જિલ્લાની છે સરહદો દાહોદ જિલ્લાને સ્પર્શે છે. સત્યાવીસ ભરૂચ જિલ્લાની વાત કરીએ તો આણંદ, વડોદરા, નર્મદા અને સુરત જિલ્લાની સરહદો છે એ ભરૂચ જિલ્લાને સ્પર્શે છે. અઠ્યાવીસ નર્મદા જિલ્લાની વાત કરીએ તો સુરત, ભરૂચ, તાપી, વડોદરા, છોટાઉદેપુર જિલ્લાની સરહદો છે નર્મદા જિલ્લાને સ્પર્શે છે. ઓગણત્રીસ સુરત જિલ્લાની વાત કરીએ તો તાપી, નવસારી, નર્મદા અને ભરૂચ જિલ્લાની સરહદો છે એ સુરત જિલ્લાને સ્પર્શે છે.
ત્રીસ તાપી જિલ્લાની વાત કરીએ તો સુરત, નવસારી, નર્મદા અને ડાંગ જિલ્લાની સરહદો છે તાપી જિલ્લાને સ્પર્શે છે. ત્યારબાદ એકત્રીસ નવસારી જિલ્લાની વાત કરીએ તો સુરત, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લાની સરહદો છે એ નવસારી જિલ્લાને સ્પર્શે છે. બત્રીસ ડાંગ જિલ્લાની વાત કરીએ તો તાપી, વલસાડ, નવસારી જિલ્લાની સરહદો છે ડાંગ જિલ્લાને સ્પર્શે છે. તેત્રીસ વલસાડ જિલ્લાની વાત કરીએ તો નવસારી જિલ્લાની સરહદ છે એ વલસાડ જિલ્લાને સ્પર્શે છે. હવે મિત્રો અહીં આપણે ગુજરાતના જિલ્લાને લગતા મહત્વના પ્રશ્નો વિશે આપણે જાણીશું. તો પ્રશ્ન પહેલો, એક જ જિલ્લા સાથે સરહદ ધરાવતો જિલ્લો કયો છે? તો આવશે વલસાડ. બે, આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા જિલ્લા કેટલા છે અને કયા કયા છે? તો મિત્રો જવાબ આવશે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ગુજરાતના બાર જિલ્લા છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદ, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. ત્રણ, ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? તો મિત્રો જવાબ આવશે કચ્છ, જે પિસ્તાળીસ હજાર છસો અને પચીસ ચોરસ કિલોમીટર છે. ચાર, ગુજરાતનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? તો મિત્રો જવાબ આવશે ડાંગ, જે સત્તરસો અને ચોસઠ ચોરસ કિલોમીટરનો છે. પાંચ, બે રાજ્યો સાથે સરહદ ધરાવતા જિલ્લા કયા કયા છે? તો મિત્રો દાહોદ અને છોટાઉદેપુર, જે રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને સ્પર્શે છે. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.